એમ તો હજી નહીં થાય. નમસ્કાર મિત્રો, જય માતા, જય મોગલ, જય સુનબા, જય દ્વારકાધીશ. આમ તો જો તમને વાંચીને આવ્યા તમને ખ્યાલ તો પડી ગયો છે. અત્યારે જો વાગ્યા છે 6:30 7 અને આપણી ભેહું હજી જોકમાં છે અને ગા પડી જો શણગારની જેમ જ પાછી એક હિરાળ હતી તે પણ અહીંયા ગઈ છે રેડી. અને આગળ આપણે જાગી અને જોયું તો જોકમાં ગા રેડી અહીંયા ગઈ હતી અને શણગાર પણ હમણાં થોડા સમય પહેલાં રેડી જોકમાં અહીંયા ગઈ હતી, તેને પણ જાગી જોયું ત્યારે ખબર પડી. તો અત્યારે પણ ગા આપણી રેડી અહીંયા ગઈ છે. હી તો અમને જોવા માટે આપણે રાશી અને હું આવ્યું છે એ પણ હજી ખબર નથી મને, તો હું ખાલી જાઉં છું કે અહીંયા જો ગા આપણી હિરાળ છે અને આ અહીંયાની છે, વાસડી આવી છે ભાઈ. તો તમે જોઈ શકો છો આ બીજી વાસડી આપણે આવી ગઈ છે. આ જો હિરાળ રેટી ગા અહીંયા અહીંયા ગઈ. સાંજે જો કે બહુ ખ્યાલ નતો આપણને, તે આગળ જાગી અને ભેહું ભેહું દો અને ખા દોઈને પછી એની જરાક દીવ ગયો ત્યારે ખબર પડી કે ગા તો અહીંયા ગયેલી છે. તો જો વાસડી આવી છે. આ હિરાળ થોડાક સમય પહેલાં આપણે જે શણગાર વિયાણી હતી તે પણ રેડી જ વિયાઈ ગઈ હતી. અને આ હિરાળ જો કેટલા વાગે વિયાણી છે એ કે ખ્યાલ નથી, પણ વાસડું આટા મળ્યું છે મારવા અને વાસડી આવી છે. શણગારને પણ વાસડી આવી હતી. અહીંયા જો હિરાળ ઊભી છે અને જોકમાં વિયાણી છે. ફળિયામાં હવે તેમને લેવાની છે, ધોવાની છે, ધાવવાનું પણ કરે છે. જો રાતની વહેલી વિયાઈ ગયેલી છે રેડી. અહીંયા જો ટુકડી એવી વાસડી છે, તેમનું નામ આપણે પડી દેવાનું છે. તેમને હજી જોકમાં ફળિયામાં લેવાની છે. અને અહીંયા જે માલ બધા આપણા ઊભા છે. હે તે બારે પણ અહીંયા ગઈ હતી. હજી માલ બધા આપણા જોકમાં છે. અહીંયા જો આપણી ધોળી દોવાઈ ગઈ છે. આ છે પહોળી, પહોળીને શણગારને દોવાના છે.
પણ આ ઊભા છે તો આપણે જો શણગારની વાસળીને, ઓલી હિરાળની વાસળીને ને વાસળીને જો આપણે અંદર લીધી છે. હવે મેલજો અહીંયા. હે દઈ દઈ ડેલી. માલ બધા ઉતાવળા થાય. હર એમ તો હજી નહીં થાય. અહીં આપણે જો ખાણ મેલી દીધું છે. અહીં પારુને પણ શણગારને દઈ દીધું છે. માલ બધા આપણા રોકમાં છે. હે અહીંયા જો ગુડી શું છે? હે પણ ગોમતીને એની માં બે છે શણગાર. અરે હીરો હીરો અહીં ઊભી રે. ટેન્કીને એકલી મેકીને લઈ જવાની છે. હે તારે આજ ઘેરે રહેવાનું છે હીરા. માલ વીઆઈ ગયા એટલે હીરાળ ઉતાવળી થાય છે. એને આજે આપણે ઘેરે રાખવાની છે. ઠંડુ ને ટાઈટ વાય છે. જો ઊભી થઈ ભેહું આપણી જાય છે સરવા માટે બહાર.
તો હિરાળને જો આપણે આજે રાખી દીધી છે ઘરે અને નાખી દીધી છે નીણ. ભેહું આપણે.
તો જય માતા મિત્રો, અત્યારે જો આપણે પાછા જઈ રહ્યા છે ભેહુંમાં. આપણે એક ગાવ અહીંયાથી હીરા, તેમને આજે ઘરે રાખી દીધી અને બાંધી દીધી. અને હવે પાછા જુઓ આપણે એને નીણ બીણ નાખી ઘરે રાખી અને પાછા ભેહુંમાં જઈ રહ્યા છીએ ભાત લઈ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો? લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી, જય સોમનાથ.